હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં જશો? તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Damu's Kitchenમાં. તો આજે આપણે બનાવવાના છીએ અસલ Gujarati swad સાથે બટાટા વડાની રેસીપી, જે ખાવામાં એકદમ ટેસ્ટી અને એકદમ આપણે ગુજરાતી ટેસ્ટ આવે એવા સ્વાદ સાથે. તો ચાલો આજની રેસીપી હું આપની સાથે શેર કરું છું. તો રેસીપી ગમે તો લાઈક કરી દેજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મેં અહીં 2 કિલો બટાકા લઈ લીધા છે. તો મેં અહીં 2 કિલો બટાકા બાફીને લઈ લીધા છે અને આ બધા જ બટાકાને છોલી લઈશું, એટલે કે તેની ઉપરની છાલ બધી કાઢી લઈશું. અને જુઓ, બધા જ બટેકાની છાલ આપણે કાઢી લીધી છે અને આપણે આ બધા જ બટાકાને વાટકાની મદદથી દબાવીને મેશ કરી લઈશું. જો તમારી પાસે મેસર હોય ને તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. બટાકા મેશ કરી લેવા અથવા તો હાથ વડે પણ તમે દબાવી અને મેશ કરી શકો છો. એકદમ બટેકા દબાવીને મેશ નથી કરવાના, નહીંતર માવો છે તે ચીકણો થઈ જાય. હવે બધા જ બટેકાને આપણે મેશ કરી લીધા છે. તો તેમાં આપણે બટાકા વડા માટેનો મસાલો તૈયાર કરી લઈશું. તો સૌથી પહેલાં તો મેં બે ચમચી જેટલી ખાંડ ઉમેરી દીધી છે. જો તમે ગળાશ ખાતા ના હોય તો ખાંડને સ્કીપ કરી શકો છો, પરંતુ બટાકા વડા ખાટા મીઠા હોય ને તો સ્વાદવાળા હોય તો ખૂબ જ ખાવાની મજા આવે છે. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરીશું અને પછી તેમાં મેં 2 મોટા લીંબુ છે રસદાર, તે લીંબુનો રસ કાઢી અને નાખ્યો છે, તેને પણ આપણે એડ કરી દીધો. હવે એકદમ ઝીણા સમારેલા અને બિયા કાઢેલા મરચાંની કટકી કરી લઈશું. તેમજ 2 ચમચી લાલ મરચું પાવડર. જો તમારે લાલ મરચું પાવડર ઉમેરવું ના હોય અને એમ જ પીળા રાખવા હોય તો તમે લાલ મરચું પાવડર સ્કીપ કરી શકો છો. અને તીખાશ માટે તમે કાળા મરી તેમજ લીલા મરચાંની પેસ્ટ ઉમેરી શકો છો, આદુની પેસ્ટ પણ ઉમેરી શકો છો. પણ અમને છે લાલ મરચું પાવડર ખૂબ જ પસંદ છે, તેથી તેમાં મેં ઉમેર્યું છે. તેમજ અડધી ચમચી જેટલી હિંગ આમાં આપણે ઉમેરી દઈશું. હવે પછી મેં એક કડછીમાં એક પાવરું તેલ ગેસ ઉપર ગરમ થવા મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી તેમાં મેં આખું જીરું ઉમેર્યું છે. અને જીરું તતડી જાય ને એટલે એમાં અડધી ચમચી હળદર ઉમેરી દેવી. અને પછી તરત જ આ બટેટામાં મસાલો કરેલો છે ને તે હિંગ ઉપર આ તેલ છે આપણે બધું રેડી દઈશું.
અને પછી તેમાં ગરમ મસાલો નાખશું. તેલ ગરમ હોય એટલે ચમચા વડે હલાવી અને પછી હાથ વડે બધું જ સારી રીતે મિક્સ કરી લેવું. બટાકા છે તેને આપણે એકદમ મેશ નથી કરવાના, કેમકે એકદમ જો વધારે તમે હલાવીને મેશ કરશો ને તો બટાકાનો માવો છે તે ચીકણો થઈ જશે, તો તે બટાકાવડા તમને ખાવામાં પણ મજા નહીં આવે અને તેનો માવો પણ અંદર સ્વાદિષ્ટ નહીં લાગે. આમાં તમે દાડમના દાણા પણ ઉમેરી શકો છો, તેમજ આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો, પરંતુ આપણે આમાં ફક્ત ખાલી લીંબુનો રસ જ ઉમેર્યો છે. હવે આપણે ઝીણી સમારેલી કોથમરી ઉમેરી દઈશું. હવે મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે, તો હવે આપણે તેના મીડિયમ સાઇઝના બોલ્સ બનાવી લેવાના છે. આ બોલ્સ તમે તમારી ચોઈસ પ્રમાણે નાના મોટા કરી શકો છો. તો હાથ છે તે તેલવાળા કરી અને આપણે આ સાઇઝના બોલ બનાવી લઈશું, જો આવી રીતે. તો હવે હું આવી રીતે બધા જ બોલ્સ બનાવી અને તૈયાર કરી લઉં છું. તો બધા જ બોલ્સ તૈયાર થઈ ગયા છે અને હવે આપણે બોલ્સને ઉપર લગાવવા માટે ચણાનું બેટર તૈયાર કરીએ. તો મેં ગેસ ઉપર ધીમા તાપે તેલ ગરમ થવા મૂકી દીધું છે. લોટ આપણે બેટર તૈયાર કરી લેશું ત્યાં તેલ પણ ગરમ થઈ જશે. તો મેં ચાળીને ચણાનો લોટ લઈ લીધો છે એક બાઉલમાં અને ત્યારબાદ તેમાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને બેટરને તૈયાર કરતા જઈશું. અને ખાસ એ ધ્યાન રાખવાનું, આ ચણાના લોટનું બેટર બહુ જાડું પણ ના હોવું જોઈએ અને બહુ પાતળું પણ ના હોવું જોઈએ. જો ચણાનો લોટ ચાળીને લીધો હશે ને તો તેમાં ગાંઠા નહીં પડે અને જશે, બેટર સરસ તૈયાર થઈ જશે. તો જો આપણું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે અને આવું આપણે મીડિયમ બેટર તૈયાર કરી લેવું. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને 2 ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરીશું. તમારે ના ઉમેરવો હોય ખાવાનો સોડા તો તમે સ્કીપ કરી શકો છો, કેમ કે ભજીયામાં ખાવાનો સોડા ઉમેરવો જરૂરી છે, પણ બટેટા વડામાં તમે ના ઉમેરો તો પણ ચાલે. હવે આપણે તેને એક જ દિશામાં સારી રીતે ફેટી લઈશું અને તેમાં આપણે ગરમ તેલ પણ ઉમેરી દઈશું. હવે આપણે આ બેટરમાં બટાકાના બોલ્સ બનાવ્યા છે તે છૂટા છૂટા મૂકી દઈશું અને તમે તેને ચમચી વડે અથવા તો ચમચા વડે તેની ઉપર બેટર રેડી શકો છો, અથવા બોલ્સને હાથમાં લઈ અને બેટરમાં બધી બાજુ ફેરવી અને બધી જ બાજુ કોટ થઈ જાય એટલે તેલમાં આ બટેટું વડું મૂકી દેવું.
મેં પહેલાંથી જ તેલ ધીમા તાપે ગરમ થવા મૂકી દીધું હતું, તેથી આપણે બધા જ વડાને તેલમાં એડ કરી દઈશું. અને આ વડાને આપણે તેલમાં તુરંત નથી ફેરવવાના, તે જેમ જેમ તળાતા જશે તેમ તેમ થોડા ઉપર આવશે, અથવા હલકા હાથે તેને ધીમે ધીમે તમે તેલમાં ફેરવશો તો તમને તે ઉપર આવતા દેખાશે. અને જ્યાં સુધી આ વડા સહેજ લાલાશ પડતા ન થાય ને, અથવા તો તમને એમ લાગે કે ઉપરનો લોટ છે તે તળાઈ ગયો છે ત્યાં સુધી, અથવા ક્રિસ્પી થવા લાગે ત્યાં સુધી તેલમાં વડાને તળાવા દેવાના છે. તો જુઓ, બટાકા વડા તળાઈ ગયા છે અને તેનો આછો કલર પણ આવી ગયો છે. તો ખૂબ જ સરસ બટાકા વડા તૈયાર થઈ ગયા છે. આપણે તેને એક અલગ વાસણમાં હવે કાઢી લઈશું અને આવી રીતે આપણે બધા જ બટાકા વડાને તૈયાર કરી લઈશું. તો જુઓ, આપણા ગરમા ગરમ બટાકા વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે આવા Gujarati swad સાથે મસાલો બનાવીને બટેકા વડા બનાવશો તો ઘરમાં બધાને જ પસંદ પડશે. અને આની ચટણી છે દહીં અને છાશની મેં બનાવી છે, જે પીવાય એવી બનાવી છે આછી. અહીં અમારે જૂનાગઢમાં બાપુ એટલે કે દરબારની ચટણી છે એ ખૂબ જ પ્રખ્યાત છે, જે ફ્રૂટની ચટણી બનાવે છે અને તે પીવાલાયક હોય છે. તેમ મેં આ ચટણી પણ બનાવી છે. તો વીડિયો જરૂર પસંદ પડ્યો હશે અને વીડિયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.